એનડીઆરએફની ટીમ શોધખોળ કરી રહી છે, હજુ સુધી કોઈ ખબર મળી નથી.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. શું આવી ગયા આપડા?
હા, આડત્રીમાં.
એવું એમ ને?
હા.
ચમ આયા અહીં આપણે?
જોવા માટે.
હું જોવા?
હે?
હા.
બુડી જાય.
કોક બે જણા બુડ્યા એમ વાત જાણવા મળી, એટલા માટે જ આયેલા.
હા.
લે હેડો નેસા તો.
તો મિત્રો, અત્યારે અમને ખબર મળી કે અહીંયા આળદરીમાં આપણે કોઈક બહારના બે વ્યક્તિ બુડેલા છે એવી ખબર મળી છે. તો અમારી ટીમ અત્યારે અહીંયા આળદરી આવી પહોંચી છે, જો તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો અમારા ગામથી આળદરી લગભગ 5 કિલોમીટર છે, બહુ દૂર નથી મિત્રો, અમારા ગામની નજીક જ છે. તો અમને એવી ખબર મળી કે અહીંયા બે જણા બુડી ગયા છે એવી ખબર મળી, એટલે અમે આયા અહીંયા જોવા માટે.
હા, બોલો બોલો.
તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો ફટાફટ આપણે નીચે જઈશું અને જોઈશું કે શું હાલત છે. અહીંયા એનડીઆરએફની ટીમ પણ આવેલી છે અને લોકોના ટોળે ટોળે થઈ ગયા છે મિત્રો. હવે આપણે નીચે જઈશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરજો. તો ગાઈઝ, આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે આળદરી, તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે તમે હોમે જોઈ શકો છો, લોકોના ટોળે ટોળા થઈ ગયા છે. તો બહુ જ અને બહુ જ ભીડ છે મિત્રો, અહીંયા લોકો જવા માટે ટોળે ટોળા થઈ ગયા છે. તો ચાલો આપણે અહીંથી આગળ જઈશું મિત્રો. તો અહીંયા પણ પાણી જાય છે, તો અહીંથી આપણે આગળ જવાનું છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો વિડીયોમાં કે માણસોના બધા ટોળે ટોળા થઈ ગયા છે. આજુબાજુ ગામડાની પબ્લિક છે તે ભેગી થઈ ગઈ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને અહીંયા તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ગાઈઝ, આ એનડીઆરએફની ટીમ શોધખોળ કરી રહી છે. તો તમે જોઈ શકો છો, અહીંયા કોઈક બે વ્યક્તિ ડૂબી ગયા છે એવી ખબર મળી છે, એટલા માટે અહીંયા એનડીઆરએફની ટીમ પણ આવી ગઈ છે અને લોકોના અહીંયા ટોળે ટોળે થઈ ગયા છે મિત્રો. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ના, લેટ લેટ આવી ગયા.
આજે લપસતા ચેપ. હા.
તો મિત્રો, અહીંયા શોધખોળ ચાલુ છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, અહીંયા બહુ જ પબ્લિક ભેળી થઈ ગઈ છે મિત્રો, અને હજુ સુધી કોઈ માહિતી મળી નથી. તો અહીંયા જે આપણા એનડીઆરએફની ટીમ શોધખોળ કરી રહી છે, છતાં પણ અહીંયા કોઈ મળેલું નથી મિત્રો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે ખૂબ જ અને ખૂબ જ પબ્લિક ભેળી થઈ ગઈ છે મિત્રો. આજુબાજુથી ગામડાઓની જે આપણી પબ્લિક છે તે બહુ ટોળે ટોળા થઈ ગયા છે મિત્રો. તો આ રીતે આપણે વાવકુવાથી નજીક આવેલું છે આળદરી. તો મિત્રો, આ રીતે અમે પણ અહીંયા જોવા માટે આવેલા છીએ.
કે જમ ફરી બોલ, ફરી બોલ, બોલ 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 બોલ.
કેમ હોય યાર?
ગોવિંદભાઈ કહે, ગોવિંદભાઈ કહે.
તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ફરવા માટે અહીંયા આવ્યા હતા,
જાંબુ ખાવા માટે, કાળા કાળા જામ.
જાંબુ નહીં યાર, ફોટા પાડવા માટે આયા હતા.
હા, પણ એ તો પેલો ધરો ખરો ને, ધરામાં નાવા પડ્યા અને બુડી ગયા.
વિડીયો ને ઉતારતા. અને કાઢી લીધા.
કાઢી લીધા, રિક્ષાવાળા હતા.
એક જ જગ્યા ઉપર હતા બે માણસ, બરોબર?
ધોળા નતા, કાળા કાળા હતા બે.
તો મિત્રો, હવે અમે પાછા વળી ગયા છીએ. તો ચાલો વિડીયોમાં આપણે આગળ એન્ડ સુધી બન્યા રહેજો.
બહુ ચડી ગયા.
આ ડુંગરો સર તો થાકતો નહીં લાગતો ને કેસરાભાઈ?
નહીં લાગતો લે આ થાક તો.
તો મિત્રો, અહીંયા બહુ મોટો ઢાળ છે. અમારા કેસરાભાઈનું કહેવું છે કે બહુ જ અને બહુ જ થાક લાગે છે મિત્રો. તો અહીંયા જે વળતી વખતે જે બહુ મોટો ઢાળ આવે છે મિત્રો, તો આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા બહુ ફરવા માટે અહીંયા માણસો આવતા હોય છે મિત્રો. તો આ રીતનો બહુ મોટો ઢાળ છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા દૂર દૂરથી પબ્લિક આવે છે રવિવારે ફરવા માટે. તો ગાઈઝ, ફરવા માટેનું બહુ મોટું સ્થળ ગણવામાં આવે છે આળદરી. તો ગાઈઝ, આપણે આવી ગયા છે પાર્કિંગમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
કાકા, શાંતિથી બેસી જજો.
થાક લાગ્યો?
બહુ થાક લાગ્યો યાર.
કેટલું વધારે આવવું પડે?
બહુ ચડવું પડે હવે.
સીડીઓ બનાવો.
સીડીઓ બનાવી.
સીડીઓ બનાવીએ.
હા, સીડીઓ બનાવવી પડી.
લોખંડની કે સિમેન્ટની?
ગોવિંદભાઈ, તમને?
સિમેન્ટની.
ના ના, સિમેન્ટની તો તણાઈ જાય છે લ્યા. એ આપણી બાઈક નહીં હોય.
લે.
પી લે ને હવે તો ઠંડુ પાડીએ યાર.
આ ચી કહેવાય? ચી બાટલી? એટલે નેરી. તાણે મારે નહીં પીવાનું. પીવા માંડો, પીવા માંડો.
પીએ ને.